ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે શિવસાગર કોલ્ડ સ્ટોરેજમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2014થી સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દહેગામ ખાતે રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સાતમા હપ્તાની રકમ ખેડૂતોના ખાતામાં જમા કરાવવા તથા સાત પગલાં ખેડૂતો કલ્યાણ કાર્યક્રમ, સર્વગ્રાહી કૃષિ વ્યવસાય નીતિ તેમજ ગરીબ કલ્યાણ યોજનાના લાભાર્થીઓને ખેડૂતોને કીટો અને સાધન સામગ્રી તથા સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી શ્રી તથા માન્ય મુખ્યમંત્રીના વિડીયો કોન્ફરન્સના પ્રોગ્રામ પણ બતાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે દહેગામ તાલુકાના ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ, કિસાન મોરચાના મહામંત્રી શ્રી હિતેન્દ્રભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન સુમેરુભાઈ આમીન તથા મામલતદાર, ચીફ ઓફિસર, તાલુકા વિકાસ અધિકારી, ખેતીવાડી અધિકારી સહિતના સમગ્ર ભાજપના હોદ્દેદારો અને લાભાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જયંતિભાઈ પટેલ, DP_NEWS, Dehgam.
દોડવું પડે એવી સ્થિતિ હતી. આજે કરવું આંદોલન, ફૂડ મસાજર હોય ત્યાં, પીઝાનું પાર્લર હોય, એર કન્ડિશન ટેન્ટ હોય, રોટલીનું મશીન હોય, ત્યાં મનોરંજનના ડાયરા થતા હોય, અનેક પ્રકારે સુખ સુવિધાઓથી જે આંદોલન થઈ રહ્યું છે એની પાછળની કેટલીક ટકા તોય વિરોધ, રામ મંદિરની સુધારણી થાય તોય વિરોધ, ટ્રિપલ તલાકનો કાયદો નીકળી થાય તોય વિરોધ, અને આ ખેડૂતોના માટે સારા કાયદા બને તોય વિરોધ. APMC Act, Essential Commodity Act અને કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એક્ટની બાબતમાં પંજાબમાં.